નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે ગોંડલથી એડવોકેટ સંજય પંડિત જોડાયા છે. સંજયભાઈ જે છે એ જે પીડિતા, સગીર પીડિતા જે હતી જેની સાથે બલાત્કાર થયો હતો, અમીત ખૂટ કેસ જે છે તે ખૂટ કેસની અંદર આ પીડિતાના વકીલ તરીકે સંજય પંડિત સર છે. સર, આપની સાથે જ ડાયરેક્ટ સીધો સવાલ કરી લઉં, કારણ કે આજે આરોપીએ આત્મહત્યા કરી છે. આ કેસ ઉપર આની કઈ રીતની ઇમ્પેક્ટ જોવા મળશે? કારણ કે હજી તો એફઆઈઆર રજીસ્ટર થઈ છે, 48 કલાક પોલીસે પકડવાની તજવીજ શરૂ કરી પહેલા જ એને આત્મહત્યા કરી લીધી છે.
જી, હવે એ મને પણ સાંભળવા મળ્યું છે કે જે આરોપી છે એને સુસાઇડ કર્યું છે, પણ કયા કારણોસર સુસાઇડ કર્યું છે એ હજી કંઈ સામે આવ્યું નથી કે એવા કોઈ સમાચારો સામે આવ્યા નથી. બીજું કે આરોપીએ કોઈ સુસાઇડ not લખી હોય એવું પણ ક્યાંયથી કંઈ જાણવા મળ્યું નથી. એટલે કયા કારણોસર આ સુસાઇડ કર્યું છે એ હજી જેને કહેવાય કે તપાસનો વિષય છે. કદાચ એવું બની શકે કે આજે એ જે આરોપી છે એ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી લગભગ 40-42 વર્ષની ઉંમરનો વ્યક્તિ છે અને મેરિડ વ્યક્તિ છે, અને લગ્ન કરેલા વ્યક્તિથી માની લ્યો આવું કોઈ કૃત્ય થઈ ગયું હોય ને પછી એની સોશિયલ ઇમેજ ડેમેજ થઈ છે અને આવું બધું જેને કહેવાય કે આક્ષેપ એની માથે થયા હોય, એટલે કાનૂની પ્રક્રિયાથી ડરી ગયા હોય અથવા તો કાનૂની પ્રક્રિયામાંથી પસાર થવાની એમની હિંમત ના હોય એવું બની શકે. એટલે એના કારણે કદાચ એમણે આ પગલું ભર્યું હોય એવી શક્યતા નકારી શકાય નહીં.
પણ સર, અત્યારે
કારણ કે આમાં ઘણી કાચા હૃદયનો માણસ હોય એનાથી એક વખત કૃત્ય થતા થઈ જાય અને પછી પાછળથી એના પરિણામો શું આવવાના હોય એની ખ્યાલ ન હોય, અને જ્યારે પરિણામો આવે ત્યારે એ એનાથી એ હાર્શ કન્ડિશનમાંથી બહાર નીકળી શકે એમ ના હોય અથવા તો એ એનાથી જેને કહેવાય સહન થઈ શકે એવી પરિસ્થિતિ ના હોય, તો એવા કિસ્સામાં ઘણી વખત માણસ છે એ આ પ્રકારના પગલાં ભરી લેતું હોય છે.
કારણ કે એને જે જગ્યાએ સુસાઇડ કરી એમની પોતાની વાડી છે અને વાડીમાંથી જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને પોલીસ ઇન્વેસ્ટિગેશન કર્યું અને જે લોકો ત્યાં આગળ પહોંચ્યા હતા એ લોકોએ સીધો આરોપ લગાવ્યો કે અનિરુદ્ધસિંહ જાડેજાએ પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી છે. આપ તો પીડિતાના વકીલ છો, આપનું શું કહેવું છે? કારણ કે આવું ત્યાં આગળ ચર્ચા છે અને આરોપ પણ લાગી રહ્યા છે.
જી, જે રીતે આજે એક વસ્તુ સમજો કે જ્યારે આ પીડિતા એની પોતાની ફરિયાદ આપવા ગઈ હતી ત્યારે સવારથી એ પોલીસ સ્ટેશને બેઠી હતી અને સાંજે એની ફરિયાદ નોંધાણી છે. એની ફરિયાદ નોંધતા પહેલા પોલીસે એને ક્રોસ વેરિફિકેશન કર્યું છે, બધી પૂછપરછ કરી છે અને એકલી બેસાડીને એનું વિડીયોગ્રાફી કરાવીને એની ફરિયાદ લેવામાં આવી છે. અને ફરિયાદ લેતા પહેલા જે તપાસ કરનાર પીએસઆઈ હતા મહિલા, એ જેઠવા મેડમ કરીને કોઈ હતા, એને પીડિતાને પહેલા કમિશનર ઓફિસે લઈ ગયા હતા. એટલે ઉચ્ચ અધિકારીઓએ પણ એફઆઈઆર નોંધતા પહેલા આ સમગ્ર પૂછપરછ કરી છે. અને પોલીસને જ્યારે પ્રાઇમા ફેસે એવું લાગ્યું કે ના, ખરેખર આવી કોઈ ઘટના બની છે કે આવો બનાવ બન્યો છે, ત્યારબાદ પોલીસે આ આખી પૂછપરછ કમ્પ્લીટ કરી અને પોલીસને જ્યારે સેટિસ્ફાઈડ થઈ પોલીસ પીડિતાના જેને કહેવાય કે બધા કહેવા ઉપરથી, હકીકતો જે જણાવી એના ઉપરથી, ત્યારબાદ જ એફઆઈઆર નોંધાણી છે. એવું નથી કે પીડિતા અહીંયા ગઈ હોય અને ફરિયાદ નોંધાઈ ગઈ હોય. આવા કિસ્સામાં માની લ્યો પહેલેથી જ કોઈ એવી ગોઠવણ હોય પોલીસ સાથેની કાંઈ પણ, તો પીડિતા જાય ને તરત ફરિયાદ નોંધાઈ જાય. પણ આ કિસ્સામાં એવું થયું નથી. ઉલટાનું પીડિતાની ફરિયાદ ન લેવા માટે થઈને પોલીસે ઘણા બધા ધમપછાડા કર્યા હતા. પીડિતા સાથે શરૂઆતમાં તો પોલીસે જેને કહેવાય કે વર્તન એવું કર્યું હતું જાણે કે પીડિતા આરોપી હોય. જ્યારે અમે પોલીસ સ્ટેશને ગયા હતા ત્યારે મારા બીજા એડવોકેટ મિત્ર છે દિનેશભાઈ પાતર, એ જ્યારે પોલીસ સ્ટેશને ગયા ત્યારે પીડિતાને નીચે એક આરોપીની જેમ બેસાડી રાખી હતી આ પોલીસવાળાઓએ. એટલે તરત પછી વકીલે એને કીધું કે ભાઈ, આ કોઈ ફરિયાદી છે, આ બેન કોઈ આરોપી નથી અને 17 વર્ષની છોકરી છે, માઇનોર છોકરી છે. આજે પણ સવારથી એની પૂછપરછ પોલીસ કરી રહી છે. અને મને જ્યારે એવા સમાચાર પણ મળ્યા કે ડીસીપી ઝોન 2 છે એ એને બંધ દરવાજો કરીને પૂછપરછ કરતા હતા. હવે ખરેખર આ પીડિતા છે એ માઇનોર છે, 17 વર્ષની દીકરી છે, એટલે કોઈને કોઈ એના પરિવારજનોની હાજરીમાં કે ઈષ્ટ મિત્રની હાજરીમાં એની પૂછપરછ જે કાંઈ કરવાની હોય એ કરી શકાય. આ રીતે કોઈ આરોપીની રિમાન્ડ લેતા હોય, એના દરવાજા બંધ કરીને કોઈ ઉચ્ચ અધિકારી પીડિતાને દબાવે અથવા તો તપાસ કરે, પૂછપરછ કરે, એ પોસ્કોના કાયદા હેઠળ પણ યોગ્ય નથી અને ઇલીગલ છે એવું મારું માનવું છે. અને અત્યારે પણ મને એવું જાણવા મળ્યું છે કે સવારથી પોલીસની કસ્ટડીમાં છે આ પીડિતા અને કમિશનર ઓફિસને લઈ જવામાં આવી છે અને એની એક બેનપણી છે એને પણ અહીંયા લઈ જવામાં આવી છે અને પોલીસ એની પૂછપરછ કરી રહી છે. તો આ માઇનોર વ્યક્તિ છે, એના કોઈ સગાવાલાને પોલીસે જાણ કરી છે કે નહીં? આ રીતે પોલીસ પૂછપરછ કરે છે ઇલીગલ રીતે, તો પોલીસ આમાં શું કરવા માંગે છે એ પણ મોટો સવાલ છે. આજે માની લો કોઈ એક વ્યક્તિએ સુસાઇડ કર્યું છે આરોપીએ, તો એના ઘણા બધા કારણો હોઈ શકે. અને તમે જેમ કહો છો કે ભાઈ આમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ સામે આવે છે કે ભાઈ આ એ કરાવ્યું છે કે હા, આપનો અવાજ નથી આવતો બેન.
જી સંજયભાઈ, અત્યારે સુસાઇડ not આવી છે અને સુસાઇડ not જે છે એ ત્યાંથી અમને જે મળેલી છે તેના પ્રમાણે એમાં બહુ ક્લિયરલી એવું લખેલું છે કે મારા મરવા પાછળ, મજબૂર કરવા પાછળ અનિરુદ્ધસિંહનો જ હાથ છે. અને બીજી એક નોટ જે એમને છેલ્લી 3 કાગળ મળ્યા છે એની અંદરથી, અને ત્રીજા કાગળની અંદર લખ્યું છે કે હું અનુભાના દબાણથી ગળાફાંસો ખાઉં છું.
અને રાજદીપસિંહના ત્રાસથી મરું છું, આ પ્રકારનું લખવામાં આવ્યું છે.
જી, એટલે મેં એ જ કીધું કે સુસાઇડ not હજી અમારી સામે આવી નહોતી. હવે સુસાઇડ નોટમાં આ જે મરનારે આ બધું લખ્યું છે તો એની પાછળના શું તથ્યો છે, શું કારણો છે, હવે એ તો એને જ ખ્યાલ હોય, બરોબર? કે ભાઈ આજે
પણ આ કેસમાં લીગલી હવે શું થશે મને એ સમજવું છે, કારણ કે જે પીડિતાએ આરોપ લગાવી દીધો, પીડિતા પણ અત્યારે કદાચ રાજકોટ પોલીસની કસ્ટડીમાં છે, તેની સાથે પણ પૂછપરછ ચાલી રહી છે.
હા, જી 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 હા, એટલે એ જ કહું છું કે ભાઈ હવે આ સુસાઇડ નોટમાં મરણ જનારે આ રીતે કઈ રીતે લોકોના નામ નાખ્યા છે, એની પાછળનું તથ્ય શું છે કે એની પાછળનું કારણ શું છે એ મરનાર જ કહી શકે, અથવા તો પોલીસે હવે જે ઇન્વેસ્ટિગેશન કરે અને સામે આવે તો થઈ શકે. બીજું કે માની લ્યો કે કોઈ વ્યક્તિ છે આજે કોઈ બીજી વ્યક્તિને મરવા માટે મજબૂર કરતી હોય, એવા કોઈ સંજોગો હોય.
હમ
આજે માની લો હું એક તમને એક્ઝામ્પલ આપું કાયદાની દ્રષ્ટિએ કે આજ મને કોઈ વ્યક્તિનું દબાણ છે અથવા મને કોઈ વ્યક્તિ મરવા માટે મજબૂર કરે છે, એવા સંજોગો સર્જે છે અથવા તો ક્રિએટ કરે છે, તો સૌપ્રથમ મારે તો પોલીસ ફરિયાદ કરવી જોઈએ, પોલીસમાં એવી કોઈ અરજી આપવી જોઈએ કે આ લોકો મને આ રીતે મેન્ટલી હેરેસમેન્ટ કરે છે અને હવે મારાથી સહન નથી થતું, આનો કંઈક રસ્તો કરો, કોઈ લીગલ રેમેડી. અગાઉ આ મરણ જનાર જે છે અમિતભાઈ, સ્વર્ગસ્થ અમિતભાઈ, એને આવી કોઈ પોલીસમાં અગાઉ અરજી આપી હતી કે નહીં એ મોટો પ્રશ્ન છે કે ખરેખર જો અનિરુદ્ધસિંહ જાડેજા છે કે રાજદીપસિંહ જાડેજા છે અથવા તો કોઈ રીતિ નામની છોકરી છે જે એને નામ લખ્યું છે સુસાઇડ નોટમાં, તો આવી વ્યક્તિઓ એને સુસાઇડ કરવા માટે પ્રેરે છે કે એવા સંજોગો નિર્મિત કરે છે, એવી કોઈ પોલીસમાં અગાઉ અરજી આપી હતી, એવી કોઈ પોલીસમાં ફરિયાદ આપી હતી આ લોકો વિરુદ્ધ?
હમ હમ
એવું તો શું એલાર્મિંગ સ્ટેજ આવી ગયું કે એને આવું પગલું ભરવું પડ્યું? અને એ ક્યારે કે જ્યારે એના વિરુદ્ધ ફરિયાદ થઈ છે એના પછી, એના વિરુદ્ધ જે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે એના પછી એને આ પગલું ભર્યું છે.
હમ
એટલે આ પણ જેને કહેવાય કે ક્યાંક ને ક્યાંક ઘણી બધી શંકાઓ ઉપજાવનારું આ સ્ટેટમેન્ટ કહી શકાય કે આ સુસાઇડ not કહી શકાય. કારણ કે જો ખરેખર એવા કોઈ સંજોગો હતા, કોઈ વ્યક્તિઓ કે કઈ એવા કાવતરા થતા હતા, તો અગાઉ એને કાયદાની મર્યાદામાં રહીને પોલીસને કે બીજે ત્રીજે કોર્ટમાં કંઈક એના વિરુદ્ધ, એ લોકો વિરુદ્ધ કંઈક કાર્યવાહી કરવી જોઈએ, અરજી આપવી જોઈએ. એવું અગાઉ કંઈ થયું છે કે નહીં એવું મને ખબર નથી. જો થયું હોય તો કહી શકાય, બાકી તો હવે એ તપાસ.
હમ આ પહેલા અમિત ખૂટે એક કેસ કરેલો છે અનિરુદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ.
ના, એ બાબતે તો મને કઈ બહુ આઈડિયા નથી. એટલે જો માની લ્યો હવે આ અમિતભાઈ ખોટ છે, એને અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર કોઈ કેસ કર્યો છે એવું તમે મને માહિતી આપો છો, that means કે અગાઉ જે એ લોકોની કંઈક ને કંઈક રાઇવલરી ચાલે છે, અંદરો અંદર એકબીજાને તકલીફ છે, તો તે જ્યારે એને ફરિયાદ કરી હતી જે તે વખતે, that means કે અનિરુદ્ધસિંહે એવું કંઈક કર્યું હતું એટલે એને તરત ફરિયાદ કરી હતી.
અચ્છા સર. હમ હમ
એ માણસ અનિરુદ્ધસિંહ બીજા એવો નથી એ તો સાબિત થાય છે.
તો અનિરુદ્ધસિંહ બીજા તો બીતો હોત તો એ ફરિયાદ જ ના કરત. જે તે વખતે એને ફરિયાદ કરી છે, that means કે એ માણસ એટલો કેપેબલ છે, સામનો કરી શકે છે કોઈ પણ વ્યક્તિનો. તો જો આવા જ સંજોગો એવા નિર્મિત થતા હતા સુસાઇડ કરવાના, તો અગાઉ એને પોલીસમાં ફરિયાદ કરવી જોઈતી હતી આ લોકો વિરુદ્ધ. માની લો રાજદીપસિંહ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા છે, એ એને કોઈ રીતે હેરાન કરતા હતા કે કઈ એવા સર્કમસ્ટન્સીસ ક્રિએટ કરતા હતા, તો એને પોલીસને જાણ કરવી જોઈએ.
અચ્છા સર, પછી આ આખા કેસની અંદર, કારણ કે હવે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવી રહ્યું છે, એટલે ફોરેન્સિક પીએમ થકી ક્યાંક જેને કહેવાય કે આત્મહત્યાનો મામલો અત્યારે લાગી રહ્યો છે, પણ બધા જ પહેલુને પોલીસ આમાં ઇન્વેસ્ટિગેટ કરતી હોય છે કે શું એને સુસાઇડ કર્યું છે કે આ કોઈ હત્યા છે કે એવું કંઈ પણ આની અંદર ઇન્વેસ્ટિગેટ પોલીસ કરતી હોય છે?
જી, હવે ફોરેન્સિક પીએમ થાય એ તો બહુ સારી વાત છે, જેથી કરીને સત્ય બહાર આવી શકે. કારણ કે આજે જે રીતે એની સુસાઇડનો જે ઘટનાક્રમ છે, જે રીતે મને સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળવા મળ્યું છે કે એની લાશ કે એનું બોડી છે એ કોઈ વાડીમાં, એની પોતાની વાડીમાં કંઈક ઝાડવા ઉપર એને હેંગ થયેલું મળ્યું છે. તો આજે ઝાડવું છે કોઈ પણ, એની હાઈટ બહુ ઊંચી હોય, બરોબર? કોઈ પણ વ્યક્તિને સુસાઇડ કરવું હોય તો એટલા માટે થઈને એટલી લાંબી દોરી એ બધું બાંધવું પડે, એના માટે સીડી કે મોટું સ્ટૂલ જોઈએ કાંઈ. તો ઘટનાક્રમ વખતે પોલીસને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આવી કોઈ વસ્તુ અહીંયા મળી છે કે નહીં? કારણ કે કોઈ પણ માણસ સુસાઇડ કરશે એ જનરલી શું કરે કે ઘરમાં પંખાના હુકમાં ટીંગાઈ જાય, કે જ્યાં 9-10 ફૂટની હાઈટ હોય. ઝાડવાની હાઈટ તો બહુ મોટી હોય, કારણ કે સામાન્ય માણસની હાઈટ છે 5.5-6 ફૂટની હોય છે આપણા ગુજરાતી લોકોની જેને કહેવાય. તો 5.5-6 ફૂટનો માણસ હોય, હવે એ 8-9 ફૂટની હાઈટે પંખાના હુકમાં કે કંઈ કરીને ટીંગાઈ જાય તો એ વસ્તુ એમ થાય કે કદાચ એને સુસાઇડ કર્યું હોય બની શકે. પણ ઝાડવામાં માની લે ભાઈ, ઝાડવાની હાઈટ કેટલી છે મને તો ખબર નથી, હવે અહીંયા બનાવ ઘટનાક્રમ અહીંયા છે, પણ જો ઝાડવામાં અને એ ઝાડવાની હાઈટ લાંબી હોય, બહુ મોટી દોરી એને બાંધી હોય એવું કર્યું હોય, તો એવું બની શકે કે કોઈ એને માર્યો હોય અને પછી લટકાડી દીધો હોય, એવી શક્યતા નકારી શકાય નહીં. આ બધી તપાસનો વિષય છે. ફોરેન્સિકમાં પીએમ થશે તો આ બધી સામે આવી જશે કે ખરેખર આ હેંગ થયો એના કારણે જ એનો શ્વાસ રૂંધાઈ ગયો અને એ ડેડ થઈ ગયો છે, અથવા તો બીજા કોઈ કારણસર થયો છે.
જે પીડિતા છે, પીડિતા સાથે આપની વાત થઈ, પીડિતા શું કહી રહી છે આખા મામલે?
પીડિતા અત્યારે સવારથી પોલીસની કસ્ટડીમાં છે. પોલીસે સવારથી એમને બોલાવી લીધા છે. પીડિતાની એક બેનપણી છે એ અમારા જેને કહેવાય સંપર્કમાં છે, એટલે પહેલા શરૂઆતમાં એવું કીધું કે ભાઈ તમને હોસ્પિટલે મેડિકલમાં સોનોગ્રાફી કરાવવા લઈ જવાના છે. પછી એ પીડિતાની બેનપણીએ મને એવું કીધું કે સાહેબ છે એ દરવાજો બંધ કરી અને પૂછપરછ કરે છે. મેં તમને એટલે જ કીધું ને કે 17 વર્ષની માઇનોર દીકરી છે, એને કોઈ અધિકારી બાયણા બંધ કરીને પૂછપરછ કેવી રીતના કરી શકે?
બિલકુલ. તો આની હમ
એને કોઈ એના કોઈ એના વડીલ હાજર ન હોય તો એમ કેવું પડે, ભાઈ તારા વકીલને તું બોલાવી લે, તારા વકીલની હાજરીમાં અમે પૂછપરછ કરશું. મેં ફોન કર્યો તો એને મારો ફોન ન ઉપાડ્યો એ અધિકારીએ. મેં એ પીડિતાની બેનપણીને કીધું, દે સાહેબને મારે વાત કરવી છે, હું પૂછું કે ભાઈ તમે આને શેના માટે આટલી બધી વારથી બેસાડી રાખી છે?
તો તમે
હાલો તમે તપાસ કરો, કોઈ વાંધો નહીં, પૂછપરછ કરો, તમારો રાઈટ છે, પણ આ માઇનોર છે એના ધ્યાનમાં હોવું જોઈએ. આજે પીડિતા છે કોઈની નથી.
પણ સવાલ બિલકુલ, પણ સર સવાલ અહીંયા એ ઉભો નથી થતો, કારણ કે ઘટના થઈ શનિવાર સવારની આ આખી ઘટના છે, હજી સુધી આરોપીને પોલીસ દ્વારા પકડવા નહોતો આવ્યો. લગભગ 48 કલાકનો સમય, કદાચ કહી શકાય કે 48 કલાક જેટલો સમય વીતી ચૂક્યો તો આરોપીને પકડવામાં નહોતો આવ્યો, એટલે ક્યાંક એક પોલિટિકલ
પોલીસ શા માટે આરોપીને નહોતી પકડતી? આજે એને રીબડામાં સુસાઇડ કર્યો છે, that means કે આરોપી છે એ અહીંયા સૌરાષ્ટ્રના નેટવર્કમાં એરિયામાં હતો, અહીંયા પોલીસની નજીકના નેટવર્ક એરિયામાં હતો, તો પોલીસે આરોપીને ઝડપી લેવો જોઈએ તો કદાચ આરોપી બચી જાત અને જે સત્ય હકીકત છે એ સામે આવત.
એટલે ક્યાંક એક પ્રેશરમાં પણ પોલીસ કામ કરી રહી છે.
મે બી બની શકે, કારણ કે મને એવું જાણવા મળ્યું હતું અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમુક ફોટોગ્રાફ્સ મેં જોયા હતા, તો એમાં જે પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા, એની સંપર્કમાં આરોપી હતો અને એના નિકટવર્તી એના સંબંધો એની સાથે છે, એટલે બની શકે.
આજે પણ જયરાજસિંહ જાડેજા ત્યાં પહોંચ્યા છે અને જયરાજસિંહ જાડેજાની સાથે ગણેશ ગોંડલ પણ ત્યાં પહોંચ્યા છે.
હા,
ફોરેન્સિક પીએમ થઈ રહ્યું છે ત્યાં પણ છે.
એટલે હું એ જ કહું છું કે એ એની નજીકનો માણસ હતો અને નજીકનો માણસ હોવાથી એ કદાચ ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ ઢીલી નીતિ અપનાવતી હોય એવું બની શકે.
હમ
અને અત્યારે એવું બની શકે કે ભાઈ હવે આ તો સુસાઇડ કરી લીધું, જે કાંઈ કારણોસર કર્યું હોય, અને જેને કહેવાય ને કે ભાઈ બેતી ગંગામાં બધા હાથ ધોઈ લઈએ, તો કે ભાઈ જાડેજા આવું કર્યું, અનિરુદ્ધસિંહ આવું કર્યું, રાજદીપસિંહ આવું કર્યું, તો કે ભાઈ પેલા અગાઉ કઈ ફરિયાદ કરી હતી એને એકેય વખત આ છોકરાએ જે અમિત ગુજરી ગયો સુસાઇડ કરીને, તો એને આવું કોઈ પોલીસને કોઈ અરજી એ કઈ નિવેદન કઈ આપેલું છે કે ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજા મને આવો ત્રાસ આપે છે કે રાજદીપસિંહ મને આવો ત્રાસ આપે છે?
હમ હમ હમ
એવું બન્યું હોય કે એને કઈ પોલીસ ફરિયાદ કે અરજી આપી હોય તો થઈ શકે.
હમ
હવે એને તમે જ કહો છો કે અગાઉ એને આ લોકો વિરુદ્ધ ફરિયાદ કરેલી છે, તો હવે એને સુસાઇડ નોટમાં આ લોકોનું નામ કયા કારણસર લખ્યું એ તપાસનો વિષય છે.
સર, આ આખા મામલે તમને લાગે છે કે કારણ કે હવે તો જે આરોપી છે, આરોપીએ આત્મહત્યા કરી લીધી છે, પીડિતાના ન્યાય માટેનું શું? પીડિતાને હવે પીડિતાની આ જે પ્રોસિજર છે એ પ્રોસિજરમાં હવે કોર્ટ શું કરે આવા કેસની અંદર?
આવા કેસમાં તો હવે એક વખત આરોપી ગુજરી જાય એટલે આખે આખો કેસ પૂરો થઈ જાય, એબેટ થઈ જાય છે. પરંતુ પોક્સો એક્ટ છે, જે પોક્સોનો કાયદો છે, એમાં જે વિક્ટીમ છે એને સરકાર તરફથી જેને કહેવાય કે અમુક વળતરની રકમ ને એવું મળતું હોય છે.
હમ
જો પીડિતાની ઈચ્છા હશે તો અમે એ બાબતે પ્રયત્ન કરશું. અને હજી આ તપાસ ચાલી રહી છે અને આવું બધું સુસાઇડ નોટમાં સામે આવ્યું છે.
કે ભાઈ આ એક છોકરીનું નામ આ સુસાઇડ નોટમાં આવ્યું છે. તો આ બધી તપાસ છે એ ક્યાં જઈને ઊભી રહે છે એ તો હવે તપાસ થાય પછી જ ખ્યાલ આવશે બધી.
કારણ કે એટલે જે ત્યાં આગળ એવી ચર્ચા છે કે અનિરુદ્ધસિંહ જાડેજા જે છે એમના દ્વારા જે પીડિતા છે એ પીડિતા એના એટલે અનિરુદ્ધસિંહ જાડેજાના કહેવાથી પીડિતાએ એફઆઈઆર કરી છે.
મેં એ જ કીધું કે ભાઈ it is a subject of investigation, કે બોલવા વાળા કે આક્ષેપ લગાડો તો બહુ સહેલો છે, પરંતુ એના પાછળનું કંઈ કારણ કે એના પાછળના કંઈ પુરાવા એ તો જ્યારે પોલીસ તપાસ કરશે ત્યારે બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.